કરશનબાપુ ભાદરકા આપણી સાથે જોડાયેલા છે. હમણાં જ સોશિયલ મીડિયા પર એમણે પોતાનું રાજીનામું જે છે એ મૂક્યું છે. વિસ્તારથી વાત કરવી છે કે કેમ રાજીનામું આપ્યું? પહેલા તો કરશનબાપુ, એક વસ્તુ જાણવી છે કે આમ આદમી પાર્ટીમાં સતત એક્ટિવ રહ્યા, જ્યારે પણ સભા હોય ત્યારે ખેડૂતોથી લઈને બીજા સામાન્ય પ્રશ્નો જેટલા હોય એ બધા જ ઉપાડતા હતા.
જી જી.
અચાનકથી રાજીનામું કેમ?
મારા શુભચિંતકો અને પરિવારે મને એવું કહ્યું કે ભાઈ, 1.25 વર્ષ પહેલા બાયપાસ કરેલી છે અને આ ટ્રાવેલિંગમાં ને બધું જે જમવાનું ને દવાનું ને બધું ટાઈમિંગ ના ગોઠવાય તો તમે થોડુંક આરામ કરી લો અને તમારી તબિયત બાબતે થોડી નજર કરો. અને એ મને એવું લાગ્યું કે પાર્ટી છે તો પરિવાર પણ છે, શુભચિંતકો પણ છે, એટલે મને એવું લાગ્યું કે હું આરામ કરી લઉં અને એ બેઝ ઉપર અમે ગઈકાલે રાજીનામું આપ્યું છે. જી.
આમ આદમી પાર્ટી સાથે નારાજગી, કારણ કે છેલ્લા કેટલાય સમયથી બહુ જ બીજા નેતાઓ જે છે એ વધારે હાઇલાઇટ થતા હોય, જે પાયા સાથે જોડાયેલા કાર્યકર્તાઓ છે એ ઘણા બધા પાછળ રહી ગયા હોય.
ના ના, નારાજગીનો તો કોઈ પ્રશ્ન જ નથી. પાર્ટીએ જે મને પ્રેમ કર્યો છે એ આખું ગુજરાત જાણે છે. પાર્ટીએ આ તબક્કે જે આપી શકે એ બધું પાર્ટીએ મને ઓલરેડી આપેલું જ છે અને એના બધા તમે લોકો અને ગુજરાત સાક્ષી છે. અને વાત રહી બીજી તો મારે માનો કે પરિવાર હોય કે પાર્ટી હોય, શિસ્તના ભાગરૂપે 19-20 હોય, પણ મારી પોતાનો એ સ્વભાવ છે પાયલબેન કે કોઈના ઘરનું એક ગ્લાસ પાણી પીધું હોય તો સ્મશાન સુધી એ આપને યાદ રહીએ. એટલે મારી એવી મારા રાજીનામામાં બે વસ્તુ તમને નવી જાણવા મળશે કે એક તો મારા રાજીનામામાં પણ પાર્ટીના સારા ભવિષ્ય માટે શુભેચ્છા વ્યક્ત કરી છે અને જનરલી લોકો છોડતા હોય છે તો બધું નેગેટિવ આ તે બધું કરતા હોય છે, પણ એ મારા સ્વભાવમાં નથી અને એ મને ગમે છે. જી.
તમને મનાવવા માટે કોઈનો ફોન આવ્યો રાજીનામું ન આપવા માટે?
મનાવવા માટે રિસાવાનો તો કોઈ પ્રશ્ન જ નહોતો, આ ડિસિઝન હતું. અને જે લોકો મને નજીકથી ઓળખે છે કે કોઈ આવેશમાં આવીને કે કોઈ એક કલાકમાં ડિસિઝન લેવું, આ લાંબા ગાળાની પ્રોસેસ હોય છે. માનો કે કાલે મેં રાજીનામું આપ્યું અને એને આગળના દિવસે સાંજે મેં સરસ મજાની તાકાતથી ડિબેટ પણ આપેલી છે. એટલે આ કોઈ, અને એ પણ મારો સ્વભાવ છે અને હું યુથ મોટિવેશનના પ્રોગ્રામોમાં યુવાનોને પણ એ શીખવાડું છું કે કોઈ પણ ડિસિઝન લો, 100 વખત વિચારીને લો, ડેપ્થમાં અભ્યાસ કરીને લો અને લીધા પછી એમાં અખંડ રહ્યો. અને આ મારા પાર્ટીના લોકો લાગણીને આધારે બધાનો મને લગભગ મોટા ભાગનાનો કોલ આવ્યો, બરાબર. પણ એમને એ ખ્યાલ છે કે બાપુ ડિસિઝન લે તો પછી ફૂલ એન્ડ ફાઇનલ હોય, બાકી તો લાગણી હોય, પર્સનલ મિત્રતા હોય તો નો ડાઉટ વાત તો કરે. એવો પણ પ્રશ્ન કરે કે તો તમે આરામ કરી લ્યો.
રાજીનામાની શું જરૂર છે?
હમ
આવા તો 100 પ્રકારના ફોન આવે અને 100 પ્રકારની વાત થાય. પણ ફરીથી કહું છું કે ખૂબ લાંબા ગાળાનું ડિસિઝન માટે પ્રોસેસમાં પસાર થઈને પછી ફાઇનલ ડિસિઝન પર આવ્યો છું.
હમ હમ હમ.
જી.
કરશન બાપુ આગળ શું કરવાના છે અને રાજનીતિમાં જ્યારે પગ મૂક્યો હતો ત્યારે શું વિચારીને મૂક્યો હતો અને અત્યારે જ્યારે છોડવાની વાત કરી છે ત્યાં એટલા સમયમાં જેટલું કામ કર્યું છે એ તમને લાગે છે કે ફળ્યું છે જે મોટો સાથે આવ્યા હતા એ?
જો આ ફિલ્ડમાં એવો કોઈ પર્ટિક્યુલર મોટો કે એવું કંઈ નહીં હોતું. એક કોઈ પણ એક્ટિવ વ્યક્તિ માટે એ મહત્વનું છે કે કોઈ પણ ફિલ્ડમાં છે, માનો કે તમે અત્યારે મીડિયામાં છો તો તમારે તમારું 100% આપવું.
હમ હમ હમ
અને હું પોતે છે ને હોદ્દાથી ચાલવા વાળો માણસ નથી, આ સ્વભાવગત મિસ્ટેક છે. ઘણા લોકો એમ હોય કે હોદ્દા થકી ચાલતા હોય.
હમ
હું સ્વભાવથી, મારો સ્વભાવ એવો છે, આપણે શું કહેવાય, કંપની ફોલ્ટ કહીને જેને આપણે રમતમાં, કે હોદ્દા થકી આપણે ન ચાલવા જોઈએ, આપણે એટલું તાકાતથી કામ કરવાનું કે હોદ્દો આપણાથી ચાલે.
હમ હમ
અને મારો સ્વભાવ તો એવું છે કે 100% નહીં, 1000% આપણું આપવું જોઈએ. પાર્ટીએ જે મને સોંપવામાં આવ્યું એ હું નથી કહેતો, ગુજરાત આખું સાક્ષી છે કે જે મેં કંઈ કામ કર્યું એ ખૂબ તાકાતથી કર્યું કે બહુ ઓછા લોકો કરી શકે.
હમ. આગળ જતા કોઈ બીજા પક્ષમાં જોડાશો?
એટલે હું નાનો હતો ત્યારે મારા બા મને એવું કહેતા કે બેટા કાલની કોને ખબર છે. હું તમને પણ એ જ જવાબ આપીશ, કાલની બેન કોને ખબર છે.
સારું, thank you so much Karshan Bapu.
G G G G.